ઢાબા રેસ્ટોરન્ટના પાઉંભાજી અને પનીર ભુરજી તો તમે બહુ ખાધા હશે, પણ આજે આપણે એવું સરળ અને એટલું સ્વાદિષ્ટ શાક બનાવીશું કે તમે ઢાબાના રેસ્ટોરન્ટના પાઉંભાજી અને પનીર ભુરજી તો ભૂલી જ જવાના છો. આ શાક તમે બ્રેડ કે પાઉં સાથે તમે ખાઈ શકો છો અથવા તો તમે રેગ્યુલર શાક માટે પણ બનાવી શકો છો. તો અહીંયા ફટાફટ આપણે શાક બનાવીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું, એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું, એક ચમચી બટર એડ કરીશું. અહીંયા આપણે બટર એડ કરવું ઓપ્શનલ છે. બટર છે તે આપણે પાઉંભાજી અને પનીર ભુરજીનો ટેસ્ટ લાવવા માટે અહીંયા મેં બટર એડ કર્યું છે. ત્યારબાદ આપણે એક ચમચી જીરું એડ કરીશું અને એક વાટકી અહીંયા મેં ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી દીધી છે. ડુંગળી થોડી સતળાય એટલે એક ચમચી જેટલી આપણે તીખા મરચાં અને એક ચમચી આપણે આદુની પેસ્ટ એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીંયા આપણે એડ કરીશું એક વાટકી ઝીણા ઝીણા ચોપ કરેલા અહીંયા મેં ટમાટર લીધેલા છે. ટમાટરને પણ આપણે એકદમ સરસ રીતે સોતે કરી લેવાના છે. તો અહીંયા ડુંગળી અને ટમાટર છે તે એકદમ સરસ એવા સોતે થાય ત્યાં સુધી આપણે એક સરસ એવી પેસ્ટ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા અડધી વાટકી દહીં લીધેલું છે. તો દહીં છે તે મેં અહીંયા નોર્મલ ખાટું દહીં લીધેલું છે, બહુ ખાટું નહીં, બહુ વધારે મોરું પણ નહીં. તો હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો એક મોટી ચમચી અહીંયા આપણે ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી અહીંયા હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અહીંયા તમને જેટલું તીખાશ પસંદ હોય એટલું તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. અહીંયા આપણે બધા મસાલા છે તે અહીંયા બરાબર મિક્સ કરી લેવાના છે. અહીંયા તમે ખાંડ પણ એડ કરી શકો છો. અહીંયા જે સાબુત ખાંડ આવે છે તે તમે અહીંયા આ પેસ્ટમાં એડ કરી શકો છો. અહીંયા આપણી પેસ્ટ છે તે એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તમે આ શાક મહેમાનોને ખવડાવશો તો બધા જ મહેમાન પૂછશે કે આ શાક તમે ક્યાંથી મંગાવ્યું, એટલું સરસ ટેસ્ટી અને બધા શાકને ટક્કર મારે એટલું સરસ એવું શાક અહીંયા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણી પેસ્ટ છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ તરફ આવી જઈએ અને જે આપણા ટમાટર અને ડુંગળી છે તે એકદમ સરસ એવા સોતે થઈ ગયા છે. તો અહીંયા આપણે અડધી વાટકી ધાણા એડ કરી દઈશું. ધાણા આ રીતે ઉપરથી એડ કરવાથી બહુ જ મસ્ત તેનો ટેસ્ટ આવે છે. સાથે સાથે અહીંયા આપણે એડ કરીશું દહીંવાળી પેસ્ટ. જ્યારે દહીંવાળી પેસ્ટ એડ કરીએ તો અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ કરી દેવાની, અથવા તો તમે ગેસને ઓફ કરી શકો છો, કેમ કે આપણે દહીં છે તે એડ કરેલું છે તો દહીં ના ફાટી જાય એટલા માટે બરાબર તેને મિક્સ કરી લેવાનું. અને ગેસની ફ્લેમ ફરી પાછી ઓન કરી દીધી છે અને અડધી વાટકી મેં પાણી એડ કરી અને બરાબર મિક્સ કરી લીધું છે. અહીંયા મેં 1 ચમચી ખાંડ એડ કરી છે, તો પીસેલી ખાંડ એડ કરી છે. અહીંયા આપણે દહીં અને ટમાટર એડ કર્યું છે, તો તેને બેલેન્સ કરવા માટે અહીંયા મેં 1 ચમચી પીસેલી ખાંડ એડ કરી દીધી છે. અહીંયા આપણું શાક છે તે બની નથી ગયું. અહીંયા આપણે એક વસ્તુ એડ કરીશું. તો અહીંયા મેં એક વાટકી અહીંયા મેં પાપડી લઈ લીધેલી છે. તો અહીંયા પાપડીને એકદમ ઝીણી ઝીણી આપણે તોડી લઈશું. કોઈ પણ ના કહી શકે કે તમે આ શાક ઘરે બનાવ્યું હશે, એટલું ટેસ્ટી ઝટપટ શાક તૈયાર થઈ જાય છે. 5થી 10 મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તમે રેગ્યુલર શાક માટે તમે આ ટ્રાય કરી શકો છો. અત્યાર સુધી તમે ના બનાવી હોય તો એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અહીંયા મેં એકદમ સરસ રીતે ઝીણે ઝીણો ભૂક્કો કરી લીધો છે પાપડીનો. તો હવે આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ માટે તેને સાતળીશું, જેથી આપણે પાપડી છે તે પણ એકદમ સરસ રીતે આપણી પેસ્ટમાં મેશ થઈ જાય અને એકદમ સરસ એવો તેનો ટેસ્ટ છે તે શાકમાં બેસી જાય. તો અહીંયા બરાબર મિક્સ કરી લીધું છે. ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું અને આપણું શાક છે તે તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને ગરમા ગરમ તમે બ્રેડ, પાવ, પરાઠા સાથે એન્જોય કરી શકો છો. ના બનાવી હોય તો જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો. તો આવી રેસીપી સાથે અને આવા અવનવા વિડીયો સાથે આવતી રેસીપીમાં મળીએ, ત્યાં સુધી આવજો, bye bye and take care.